Ahmedabad શહેરમાં મેઘરાજા બપોરના સમયે પછી મન મૂકીને વરસી રહ્યા છે. એ વરસાદ હજુ પણ યથાવત છે. આપ જોઈ રહ્યા છો કે મણિનગર ઘોડાસર વિસ્તારની આ તસવીર છે. ઘોડાસરનો નવો બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. એની સીટીએમથી આવતા જ્યારે બ્રિજ ઉતરતા હોઈએ છીએ ત્યારે આપ જુઓ, ઘોડાસર તરફ જવાનો રસ્તો છે અને રાધિકા બંગલોની બહાર બરાબર વરસાદી પાણી ભરાઈ ગયેલા હાલ જોવા મળી રહ્યા છે. જો સતત આ પ્રકારનો વરસાદ આવનારા કલાક શહેરના અલગ અલગ વિસ્તારમાં છેલ્લા એક કલાકથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલાક એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી તો ભરેલા છે પણ ગટર પેક મારી રહી છે. ઈસનપુરથી નારોલ તરફ જવાનો રસ્તો છે અને આપ જોઈ રહ્યા છો રીતસરની આ ગટર અને ગટરનું પાણી આ ઉભરાઈ રહ્યું છે અને સાથે સાથે જે વાહનો પસાર થાય છે એના કારણે જે ગટરનું પાણી છે એ મુખ્ય રસ્તા પર પણ આવી રહ્યું છે અને અહીંયા દુર્ગંધ પણ જોવા મળી રહી, અહીંયા મહેસૂસ કરવા મળી રહી છે. એટલે અહીંના લોકો, સ્થાનિક લોકો અને ખાસ તો આ દુકાનદારો છે એમને પારાવાર મુશ્કેલીનો સામનો માત્ર આ વર્ષ માટે નહીં પરંતુ જ્યારે જ્યારે આ વરસાદ આવતો હોય છે ત્યારે આ વરસાદ તેમના માટે આફત અને એક મોટી મુશ્કેલી લઈને આવતો હોય છે. આપ જોઈ રહ્યા છો કે આખો આખો જે સર્વિસ રોડનો ડાબી તરફનો જે પટ્ટો છે એ પાણીમાં ગરકાવ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે અને જો આ પાણીની સપાટી એટલે જો આ પાણી છે એ થોડું વધે અને વરસાદ યથાવત રહે તો જે દુકાનદારો છે એ દુકાનદારોના દુકાનમાં પાણી જવું એ પણ લગભગ લગભગ નક્કી લાગી રહ્યું છે. આ પરિસ્થિતિ જોઈ રહ્યા છો કે હવે જો થોડું વધારે પાણી અહીંયા ભરાઈ જાય અને સતત વરસાદ અહીંયા જો જોવા મળે તો આ ગટર ઉભરાઈ રહી છે, એ ગટર ઉભરાવાના પાણી એ મુખ્ય રસ્તા પર આવી શકે છે અને એના કારણે જે સ્થાનિક લોકોની સાથે સાથે જે મુખ્ય રસ્તો છે એ મુખ્ય રસ્તા પર પસાર થતા લોકોને પણ હાલાકી અને હેરાન થવાનો વારો આવી શકે છે અને આ પ્રકારનું દૂષિત પાણી રોગચાળો પણ નોતરી શકે છે. કોર્પોરેશન અવારનવાર આ પ્રકારની પરિસ્થિતિથી વાકેફ હોય છે, તેમ છતાંય વર્ષો જૂની આ સમસ્યાનું નિરાકરણ નથી લાવવામાં આવ્યું છે, જેથી સ્પષ્ટપણે સત્તાધીશોની બેદરકારી હાલ આ રસ્તા પર ગટરના પાણી ઉભરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે બેદરકારી જણાતી હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. કેમેરા પર્સન કુણાલ ભાવસાર સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.
તો આ છે આપણું અમદાવાદ કે જ્યાં પ્રશાસનને મોટા મોટા દાવા કર્યા હતા. સીસીટીવી ફૂટેજથી ખાસ અમે કંટ્રોલ રૂમ રેડી રાખ્યો છે, વરસાદ પડશે એટલે અમે જે સ્થળે પાણી ભરાયા છે ત્યાં તાત્કાલિક કામ કરીશું. ક્યાં ગયા આ દાવા? આ દ્રશ્યો આપ જુઓ, ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે. અમદાવાદમાં એક જગ્યાએ રસ્તા ઉપર રસ્તો બેસી ગયો અને ગાડી અડધી એક ખાડામાં પડી ગઈ છે. ક્યાં કેટલા પાણી ભરાય છે કે બિચારા વાહન ચાલકો જો કોઈ કામ અર્થે આજે રવિવારનો દિવસ છે જો બહાર નીકળ્યા હશે તો એમનું વાહન તો બંધ પડવાનું નક્કી જ છે. ટુ વ્હીલર ચાલકોએ તો વિચારવાનું જ નહીં અમદાવાદના રસ્તા ઉપર બહાર નીકળવાનું.